નમસ્કાર મિત્રો, આજે આપણી યુટ્યુબ ચેનલ પર એક મહિન્દ્રા 575 ડીઆઈ ટ્રેક્ટર અને એક ટ્રેલર વેચાવા આવી ગયું છે. તેની વિગત આજ વિડીયોમાં આપી દેવામાં આવશે, તેથી આ વિડીયો અંત સુધી જોતા રહેજો. અને જો તમારે આવા જ વિડીયો જોવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ ટ્રેક્ટર 2006ના મોડલમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરમાં ગિયર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે અને આ ટ્રેક્ટરની એન્જિનની વાત કરીએ તો એન્જિન પણ 100% વર્ક કરે છે અને આ ટ્રેક્ટરના ચારે ચાર ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જશે. અને ત્યારબાદ આ ટ્રેલરની વિગતની વાત કરીએ તો આ ટ્રેલર એકદમ ન્યૂ કન્ડિશનમાં જોવા મળી જશે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. આ ટ્રેલર તમને ફોર વ્હીલમાં જોવા મળી જશે અને તેમાં ક્યાંય પણ કાટ જોવા મળતો નથી અને આ ટ્રેલર એકદમ રનિંગ કન્ડિશનમાં જોવા મળી જશે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. અને આ મહિન્દ્રા ટ્રેક્ટર એકદમ પાવરફુલ છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. તે બહુ જ ઓછી કલાક ચાલેલું છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. તે તમે વિડીયોમાં ટ્રેક્ટર અને ટ્રેલર બંનેની કન્ડિશન જોઈ શકો છો. તે ઉપર તમને અંદાજો આવી જશે કે આ ટ્રેક્ટર કે બહુ જ ઓછી કલાકોમાં ચાલેલું છે, તેમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. અને જો તમારે ટ્રેક્ટર લેવું હોય તો માલિકનો કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપી દેવામાં આવશે, તેથી માલિકનો કોન્ટેક્ટ કરી તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ ખરીદી કરી શકો છો. આ ટ્રેક્ટર અને ટ્રેલરની કિંમત 3,33,000 રાખવામાં આવી છે, તેમાં પણ રૂબરૂ સ્થળ પર જતાં થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે. અને આ ટ્રેક્ટર અને ટ્રેલર ખરીદવું હોય તો તમે રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી પણ ખરીદી કરી શકો છો. આ ટ્રેક્ટર જિલ્લો અમરેલી, તાલુકો રાજુલા, ગામ ખેરા જોવા મળી જશે. આ ટ્રેક્ટર અને ટ્રેલરના બંનેના કાગળ કમ્પ્લીટ જોવા મળી જશે અને આ ટ્રેક્ટર અને ટ્રેલરની વિગત માલિકનો કોન્ટેક્ટ કરી પણ તમે વધુ મેળવી શકો છો. આ ટ્રેક્ટર અને ટ્રેલરની ખરીદી કર્યા બાદ તમે એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું માલિકનું કહેવું છે, તે તમે જોઈ શકો છો. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, તેથી તમને આવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.